Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર એવા અડાણીયા પુલથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ પરના ગેરકાયદેસર દબાણો આજે પાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કર્યા હતા. રોડ પર ખોટી રીતે દબાણો કરનાર વિરુદ્ધ દંડનીય કાર્યવાહી પણ.
સાહેબ, આજે શેની કામગીરી કરવામાં આવી રહી છે અને કયા વોર્ડમાં કરવામાં આવી રહી છે?
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ છ વિસ્તારના અડાણીયા પુલથી લઈ અને ઠેકરનાથ મંદિર સુધી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
કયા કયા પ્રકારના દબાણો હટાવવામાં આવી રહ્યા છે?
અ, રોડ ઉપર જે બી દબાણ હોય એ બધા જ હટાવવામાં આવશે. દુકાનદારો દ્વારા જે દબાણ કરવામાં આવે છે એ હટાવવામાં આવશે.
આગળની રણનીતિ શું છે આપની?
અ, આગળની જો આ જ રહ્યો તો પાછું દબાણ લઈ અને આ લોકોનો જે સામાન છે એ જપ્ત કરવાની આગળની કાર્યવાહી કરીશું.
આપનો પરિચય?
હા, અલ્પેશ ચૌધરી, વોર્ડ છ, ભાડા ક્લાર્ક.